ए बाल टुनेला, बाल टुनेला उसका बाल। हाल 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 भाई, हाल बाल।
मेरो लामा छ।
तेरो लामा छ नि, त्यसलाई बाल हेरौँ। हेर मेरा बाल आएको छ, मेरो बाल हालेको हो कि नि? ए कान्छा, यहाँ त भाइ, भाइ माथि आ। ए ए भाइ, क्या हेर त यो यसमा क्या बाल साल हालेको छ नि त भाइ, अर्को बाल, यो अर्को लेडिज हेर त, यहाँनिर बाल परेको छ। ए यहाँनिर यहाँनिर ओइ, क्यामेराको अगाडि नबोल, मेरो कसम।
अरे वहाँनिर बस्नु न।
मेरो कसम छ भने बाल निस्क्यो टाढोबाट, मेरो कसम छ। त्यो बोल्न लाग्यो। तल हेरिन् तल आइज हेरिन्।
અમે એવા હી. હા. કેમ હું કમ જાઉં? હું કમ જાઉં? લાવો મારા પૈસા. આ કાંઈ મફતના નથી આવ્યા હો બેન. એમ કહું, આ કાંઈ મફતના તમે અહીંયા કાંઈ વાળ, પહેલી વાત તમે સ્ટાફ રાખો ને તો બધાના હે ને માથા ઉપર હે ને હેર કેપ હોવી જોઈએ હો.
હા, મને બધી ખબર.
હા.
હા ભાઈ, જ્ઞાન દેવા માટે thank you.
જ્ઞાન દેવાની વાત નથી.
એને કઈ તમે
જ્ઞાન દેવાની વાત નથી.
ફૂડમાં હો તમે? તમે ફૂડમાં હો?
હે?
તમે ફૂડ ઇન્સ્પેક્ટર છો તમે? તમે એમ કહો હેડ કેપ આ તે, એવું ફરજિયાત છે? એવું ફરજિયાત છે કે હેડ કેપ વાપરવાની?
તમે હો?
હે?
તમે હો તો કયો બોલો. તમે હો તો કયો બોલો. તમે હો? તમે હો?
હા ભાઈ, મફતમાં લીધું નથી.
મફતમાં લીધું નથી હો ભાઈ.
મફતમાં જ તારે લેવું તું, મફતમાં જ લેવું તું તારે. તે હું કીધું તું, તારી આગળ પૈસા નથી, હું કીધું તું.
ભાઈ, તોય પૈસા મેં દીધા ને ભાઈ.
ઈ તો પછી, ઈ તો તે માથાકૂટ કરવા હાટુ થઈને પછી તે દીધા.
તોય પૈસા દીધા ને ભાઈ.
હા, તો પૈસા દીધા તો એ તો તે દેવાના જ હોય. તમારે ખાવું હોય ને તો દેવા જ પડે, મફતમાં કઈ ના મળે.
વાળ આવ્યા એનું.
વાળ કેમ આવ્યા એનું હમણાં હું તને બતાવું.
દૂર રહીને વાત કરો, દૂર રહીને વાત કરો બધા.
તમે એમને ભાઈ પર ભાઈ હારે.